નમસ્કાર મિત્રો, શું તમારા પેટની ચરબી વધી ગઈ છે? તો પેટ ઘટાડવા માટે આ પાંચ રીત અપનાવો, જેનાથી પેટની ચરબી ઝડપથી ઘટશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. મિત્રો, શું તમે ચોક્કસપણે તમારા મોટા પેટથી પરેશાન છો? તે હોવું જોઈએ, કારણ કે મોટું પેટ તમને ઘણી સમસ્યાઓ પણ આપે છે અને તમારી આકૃતિને પણ બગાડે છે. પરંતુ મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે તમને કહીશું કે કેવી રીતે પેટ ઓછું કરવું જે તમને મદદ કરી શકે છે. તો મિત્રો, પહેલો ઉપાય છે, જો તમે એક જ વારમાં વધુ ખોરાક ખાશો તો આ આદતને બદલી નાખો. તમે દરરોજ બે કે ત્રણ કલાકમાં થોડું થોડું ખાઓ. બે ત્રણ કલાકમાં નાનું ભોજન ખાવાથી તમારું પેટ ભરેલું રહેશે અને એનર્જી લેવલ પણ જળવાઈ રહેશે, જેનાથી પેટની સ્થૂળતા પણ ઓછી થશે. બીજું, દરરોજ સવારે ખાલી પેટ હૂંફાળું પાણી પીવો. તેનાથી પેટમાં જમા થયેલી ચરબી ધીમે ધીમે ઓછી થશે. ત્રીજું, દરરોજ સવારે ચાલવું, જોગિંગ કરવું. પેટની ચરબી ઘટાડવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે. તેનાથી ચરબી પણ ધીમે ધીમે ઘટશે. ચોથો ઉપાય છે, નૌકાસન યોગ કરવાથી તમારા શરીરની સાથે માનસિક સમસ્યાઓ પણ ઓછી થાય છે. પાંચમી, રાત્રે ક્યારેય મોડી રાત્રે ભોજન ન લેવું જોઈએ. હંમેશા રાત્રિનું ભોજન સૂવાના બે કલાક પહેલાં ખાવું જોઈએ અને ભોજન લીધા પછી થોડો સમય ફરવા માટે કાઢો. તો મિત્રો, આ પાંચ વસ્તુ કરવાથી તમે તમારા પેટની ચરબી ઘટાડી શકો છો. જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બીજી નોંધ કે આ માહિતી તમને આપેલી છે તે અમે ઇન્ટરનેટ અને પુસ્તકોમાં વાંચેલી છે, એટલા માટે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આ કોઈ તબીબી સલાહ નથી.